તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર. જે ખેડૂત મિત્રોએ તલનું વાવેતર કરેલું છે એમના માટે આ વિડીયો ખૂબ ઉપયોગી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા જોડાણા છે તે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને તમને આ વિડીયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, તેથી આ વિડીયો તેમને ખૂબ ઉપયોગી થાય. તો આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે તલમાં કઈ અવસ્થાએ કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અને સારું રિઝલ્ટ મેળવી શકાય અને સારું ઉત્પાદન મેળવી શકાય તેના વિશે માહિતી આપવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. ઘણા ખેડૂત મિત્રો હજી એવા છે, વીડિયો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી, વિડીયોને લાઇક નથી કરતા. તો થોડોક સપોર્ટ દેખાડો તો અમને પણ વીડિયો બનાવવાની મજા આવે અને તમારા સુધી પણ આવી અવનવી માહિતી તમને મળતી રહે. તો જે ખેડૂત મિત્રોને તલમાં મોલો, મસલી, લીલી પોપટી, સફેદ માખી આવા પ્રશ્ન છે પણ હળવા હળવા, બહુ વધારે ઉપદ્રવ નથી, તો એમના માટે ઓછા ખર્ચમાં સારું રિઝલ્ટ કઈ રીતના મેળવવું અથવા તો કઈ દવાથી મેળવવું એ તમને દવાની હું માહિતી આપું. તો બધા ખેડૂત મિત્રોએ એમનો યુઝ કરેલો જ હશે. જે મોલો, મસલી એવી હોય નોર્મલ, તો તમે થાયોમિથેક્ઝેમ પચીસ ટકા જે ડબલ્યુ જી ફોર્મમાં આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો. એક પંપમાં દસ ગ્રામ અથવા તો થોડુંક વધારે હોય એટલે તો તમે પંદર ગ્રામ પણ આપી શકો છો. આ તમે જોઈ લો, તમે કોઈ બી તમને સારી કંપની લાગે એ કંપનીનું તમે લઈ શકો છો. ને થ્રીપ હોય, થોડી કુકડ હોય, પાંદ બહુ સીધા ના હોય અને સારા ના થતા હોય અને માથા બંધાઈ ગયેલા હોય તો તમે ફિપ્રોનિલ બે પોઈન્ટ બાણુંનો પણ તમે ઉપયોગ કરી શકો છો અથવા તો ફિપ્રોનિલ પાંચ ટકાનો પણ ઉપયોગ કરી શકો છો. તમારી જે પસંદ હોય એ દવાનો તમે ઉપયોગ કરીને સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. ને કોઈ ખેડૂત મિત્રને એવો પ્રશ્ન હોય કે અમારે તલને વિકાસ કરાવવો છે, વૃદ્ધિ કરાવવી છે, હાઇટ વધારવી છે, તો એમના માટે સારી દવા કઈ? તો હું તમને ખેડૂત મિત્રો જણાવું કે જે રનિંગમાં યુઝ કરતા હોય જે ખેડૂત મિત્રો ને મોસ્ટ ઓફ જે ખેડૂત યુઝ કરે છે એ એક તો આવે છે gibberellic acid zero point zero zero one, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અથવા તો ટ્રોપિકલ કંપનીનું આવે છે ટેક્સટાર, આ એક એનપીકે ખાતર ટૂંકમાં કહી શકાય, એનપીકે ગ્રેડ ઉપર આવે છે, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો અને સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો ઝડપથી વૃદ્ધિ વિકાસ માટે. અથવા તો ઘણા ખેડૂત મિત્રો ઓગણી ઓગણી ખાતરનો પણ ઉપયોગ કરે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો. એક પંપમાં ચાલીસ પચાસ ગ્રામ જેટલું આપીને તમે ઉપયોગ કરી શકો છો. આનાથી તમને ઝડપથી તલનો વિકાસ અને વૃદ્ધિ જોવા મળશે.
અને જે ખેડૂત મિત્રને એ પ્રશ્ન હતો કે મને નીચે કોમેન્ટમાં જણાવતા હતા કે મેં એક તારા એવી દવાનો ઉપયોગ કર્યો પણ મોલો મસી કંટ્રોલ નથી થતું, તો તમે કોઈ બીજી સારી દવા જણાવો, તો તમને એના વિશે પણ થોડીક માહિતી આપી દઉં. જે ડબલ કોમ્બિનેશનમાં આવે છે એટલે તમારે વધારે ખર્ચ પણ ના કરવો જોઈએ, એક દવાથી બંને કામ એક સાથે થઈ જાય. તો હું તમને થોડીક એની માહિતી આપું. એક તો આવે છે ટોલફેન પ્રાઇડ પંદર ટકા, જે ઈસી ફોર્મમાં આવે છે. તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. એક પંપમાં પાંત્રીસ ચાલીસ એમએલ જેટલું આપીને તમે આનો છંટકાવ કરી શકો છો. મોલો, મસી, થ્રીપ્સ, કથીરી, કોઈ બી જીવાત હોય, ઈયળ સિવાયની બધી જીવાત કંટ્રોલ કરાવી દે છે. પણ થોડોક ઘાટેથી સ્પ્રે કરવાનો, જો તલ મોટા હોય તો આનો પણ બહુ સારું રિઝલ્ટ તમને જોવા મળશે. ને હજી એક તમને હું બીજી દવાની માહિતી આપું, જે ફિપ્રોનિલ અને ઇમિડા ચાલીસ ચાલીસ ટકા ડબલ્યુજી ફોર્મમાં આવે છે. આ તમારે એક પંપમાં પાંચ ગ્રામ જેટલું આપવાનું છે. આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે, આનાથી તમને સો ટકા રિઝલ્ટ જોવા મળશે. તો આટલી થોડીક કાળજી લેજો, પણ આનો તમારો ઉપયોગ ત્યારે જ કરવાનો છે જ્યારે એક તારા એવી નોર્મલ દવાથી તમારે કંટ્રોલ ના થાય, ત્યારે જ તમારે આવી હેવી દવાનો ઉપયોગ કરવાનો છે. ને જે ખેડૂત મિત્રોને તલમાં ઈયળનો પ્રશ્ન હોય તો હું તમને બે સારામાં સારી દવા જણાવું, જે આ રીતના પાનને ખાતી હોય અથવા તો ફૂલને નુકસાન પહોંચાડતી હોય, આ રીતના પ્રશ્ન આવતા હોય અથવા તો અહીંયા ફૂલમાં ઈયળ હોય અને નુકસાન પહોંચાડતી હોય તો તમને સારામાં સારી બે દવા જણાવું. એક પાવડર ફોર્મમાં, ટૂંકમાં મમરી, અને એક પ્રવાહી ફોર્મમાં. એક તો તમે બધાએ નામ સાંભળેલું જ હશે, પ્રોક્લેમ. આ તમારે એક પંપમાં દસ ગ્રામ જેટલું આપવાનું છે. આનું પણ બહુ બેસ્ટ રિઝલ્ટ છે. ઘણા ખેડૂત મિત્રોએ યુઝ કરેલું છે અને જે ખેડૂત મિત્રોએ આનો યુઝ કર્યો હોય એ નીચે મને કોમેન્ટમાં જણાવજો કે આનું રિઝલ્ટ કેવું છે. મેં હજી એક તમને લિક્વિડ ફોર્મમાં જણાવું, બીકે કંપનીનું તાકાત, તાકાત પ્લસ. આ ઘણા ખેડૂત મિત્રોએ રીંગણીમાં બધાએ યુઝ કરતા હોય છે, જે કાળો ઘોડો સુમી પ્રેટ આવે છે એમની સાથે યુઝ કરતા હોય છે. Emamectin benzoate one point nine તાકાત પ્લસ તમે જોઈ શકો. હું તમને નજીકથી બતાવવાનો પણ પ્રયત્ન છે મારો. તમે જોઈ શકો, આનો પણ બેસ્ટ રિઝલ્ટ છે. એક પંપમાં તમારે પચીસ એમએલ જેટલું આપવાનું છે. પણ આ રીતના જ્યારે ઈયળનો ઉપદ્રવ હોય ત્યારે તમારે ઈયળની દવા આપવાની છે, અથવા તો ફ્લાવરિંગ ડ્રોપ થતું હોય ઈયળના લીધે તો પણ તમે આપી શકો છો. તો હજી હું તમને થોડીક બે ત્રણ સારી દવા, જે મોલો, મસી, થ્રીપ્સ, કથીરી, ઈયળ એવી વસ્તુનો તમે જો દવાનો ઉપયોગ કરી લીધો હોય, જે આપણે મને બતાવી તાકાત છે, પ્રોક્લેમ છે, ફિપ્રોનિલ ઇમિડા છે, ટોલફેન પ્રાઇડ છે, એવી દવાનો ઉપયોગ કરી લીધો હોય ને એ તમારે આજુબાજુના એરિયામાં કદાચ ના તમને મળે તો તમારે બીજી દવાનો ઉપયોગ કરવો હોય તો એક તો આવે છે ડાયનો ટેફ્યુરન સુડતાલીસ પોઈન્ટ આઠ, જે એસી ફોર્મમાં આવે છે. આ તમારે એક પંપમાં વીસથી પચીસ એમએલ આપવાનું છે. આનું પણ બહુ બેસ્ટ રિઝલ્ટ છે.
અથવા તો તમારે જો એ ઉપયોગ ના કરવો હોય ને તમારે હજી એનાથી મોંઘી દવાનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો ધાનુકા કંપનીનું લાનેવો. આ પણ તમે એક પંપમાં વીસથી પચીસ એમએલ આપીને છંટકાવ કરી શકો છો. એક આવે છે સિજન્ટાનું સિમોડિસ, આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે. કંપની જોઈને તમને અંદાજો આવી ગયો હોય છે કે આ રિઝલ્ટ સારું હોય જ. આ પણ તમારે એક પંપમાં સોળથી વીસ એમએલ સુધી તમે આપી શકો છો, પણ વીસ એમએલ તમારે ત્યારે જ આપવાનું, બહુ વધારે એટેક હોય તો જ. બાકી પંદર સોળ એમએલ આપો તો પણ આનું રિઝલ્ટ મળી જાય છે. અને ઘણા ખેડૂત મિત્રને આ તલમાં આટલી થોડીક નાની હાઇટ હોય છે અને ઘણા મને કોમેન્ટ પણ કરે છે કે વિજયભાઈ બધા વિડીયોમાં એમ કહે છે કે તમે પોષકવાળી દવા અથવા તો માઇક્રોન્યુટન કુડેપની દવાનો ઉપયોગ કરો. અને ઘણા ખેડૂત મિત્રોનો એ પણ પ્રશ્ન હતો કે તમે વિજયભાઈ પોષકવાળી દવા કઈ આવે એના વિશે માહિતી આપો. હું તમને તો સારી બે ત્રણ દવાની માહિતી આપું કે કોઈ તમે વિડીયોમાં જોયું હોય અને તમારે ઉપયોગ કર્યું હોય તો તલ હાઇટ સારી હોય તો તમારે એકાદો રાઉન્ડ આપવો જોઈએ અને તલની હાઇટ નાની હોય તો તમે આમાં પોષણ આપીને પણ સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. આપણે જે અગાઉ હમણાં વાત કરી ટેક્સ્ટાર, ટ્રોપિકલ કંપનીનું સ્ટેક્ટાર, એક પંપમાં તમારે દસ ગ્રામ આપવાનું છે. એનપીકે જ આવે છે પચીસ હોળ બાર. તમને એ પણ નજીકથી મારો બતાવવાનો પ્રયત્ન છે, તમે જોઈ શકો આ પોષક તત્વો છે, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. આમાં બધા માઇક્રોન્યુટન પોષક તત્વો બધા આવી જાય છે, છોડને પૂરા પડે એટલે ઝડપથી વિકાસ થાય અને છોડ મજબૂત થાય. અને બીજી એક હજી તમને દવાની માહિતી આપું, એક આવે છે ધાનુકા કંપનીનું ધનજાઇમ ગોલ્ડ, આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે. આ સમુદ્રી ઘાસમાંથી સીવીડમાંથી બનાવવામાં છે. એક પંપમાં તમારે પાંત્રીસ ચાલીસ એમએલ જેટલું આપવાનું છે. આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે. ફ્લાવરિંગ ડ્રોપમાં છોડ મજબૂત બનાવવો, વિકાસમાં પણ તમને રિઝલ્ટ જોવા મળે અને વજનમાં પણ તમને જો બૈડા બેસી ગયા હોય તો તલનું ઉત્પાદન પણ સારું આવે, કેમ કે પોષક તત્વ છોડને પૂરા પાડે એટલે ઉત્પાદનમાં થોડો ઘણો ફેરફાર તમને જોવા મળે. હજી એક તમને જે આપણે જીરામાં પણ જણાવ્યું હતું કે સૌથી સારામાં સારું રિઝલ્ટ અને મારી પસંદીદ દવા જે છે માઇક્રોન્યુટન તમે કહી શકો, પીજીઆર કહી શકો, કુળેપની દવા કહી શકો, પોષકની દવા કહી શકો, એ છે પીઆઈ કંપનીનું બાયોવિટા એક્સ. આ પણ સીવીડમાંથી બનાવવામાં આવે છે. બોરોન, આ પણ તમને હું નજીકથી મારો બતાવવાનો પ્રયત્ન છે કે કયા કયા કોમ્પોઝિશન આવે છે, તમે જોઈ લ્યો. Sulphur, magnesium, calcium, sodium, boron, iron, magnesium, copper, zinc, amino acid, vitamin, આવા બધા પોષક તત્વો આમાં આવે છે અને ફ્લાવરિંગમાં પણ તમને ફેરફાર જોવા મળે, સારું એવું ફ્લાવરિંગ બેસે અને ઝડપથી વિકાસ થાય. તો આટલી થોડીક મારી માહિતી દેવાની હતી અને હું તમને એક બે સારી એવી ફ્લાવરિંગની દવા પણ જણાવું.
જે ખેડૂત મિત્રોને ફ્લાવરિંગ તલમાં શરૂ થઈ ગયું છે ને ફ્લાવરિંગની દવાનો ઉપયોગ કરવો છે, તો તમે જે સારામાં સારી દવા આવે એની હું તમને થોડીક માહિતી આપું. અત્યારે મારી પાસે હાજરમાં નથી. તો એક તો આવે છે ચમત્કાર આવે છે, રુજુતા આવે છે, અથવા બાયરનું ઇગ્નિટસ આવે છે, પછી સહારાનું ફ્લમ ગ્રો આવે છે, અથવા તો એમ કહી શકાય કે એમિનો એસિડ અને વિટામિન આવે, એ દવાનો પણ તમે ઉપયોગ કરી શકો છો. જે ખેડૂત મિત્રોને વૃદ્ધિ અને વિકાસ અને ફ્લાવરિંગ કરવું છે એ એમિનો એસિડ અને વિટામિન વાળી દવાનો ઉપયોગ કરી શકે છે. આ મારી નાનકડી એવડી ભલામણ છે. તમને હું એમિનો એસિડ અને વિટામિન વાળું મારી સાથે છે, હું તમને બતાવવાનો પ્રયત્ન કરું. એમિનો એસિડ અને વિટામિન જે ફ્લાવરિંગ શરૂ થઈ ગયું છે તો એ લોકો યુઝ કરી શકે છે. એક પંપમાં તમારે દસ પંદર એમએલ જેટલું આપવાનું છે, પણ કંપની બદલે તો થોડુંક માપમાં ચેન્જીસ થતું હોય છે, એ તમારે એગ્રોવાળા પાસે જાણી લેવાનું. જે આ આવે છે એમિનો એસિડ અને વિટામિન, આ જે છે એ દસ એમએલનું આમાં માપ આવે છે, પણ સહારાનું ફ્લમ ગ્રો એમાં પચીસ એમએલ સુધી માપ આવતું હોય છે, પણ કંપની પ્રમાણે થોડોક ચેન્જીસ હોય એટલે આપણે એ જાણી લેવાનું છે. તો આટલી થોડીક કાળજી લેજો, પણ અવશ્ય તમે એકાદો ફ્લાવરિંગનો રાઉન્ડ આપજો એટલે થોડોક ઉત્પાદન સારું મળે. જે ખેડૂત મિત્રોને તલમાં આ પ્રશ્ન છે કે તલ અમારે પીળા પડે છે, આ રીતના થોડીક તમને પીળાશ દેખાતી હોય પાનમાં, તમને જોઈ શકો, તો આમાં તમારે એક પોષકવાળી દવા, આપણે જે એમણે અગાઉ વાત કરી એ રીતના એક પોષકવાળી દવા લેવાની છે. એની સાથે તમારે એક થોડુંક સારું એવું ફંગીસાઇડ આપી દેવાનું છે. એમાં તમે હેક્ઝાકોનાઝોલ અને કાર્બેન્ડિઝમ પણ આપી શકો છો, આઈએલનું સોફિયા પણ આપી શકો છો, અને એક આવે છે એઝોક્સ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ અગિયાર ટકા અને અઢાર પોઈન્ટ ત્રણ ટકા એસસી ફોર્મમાં, આ તમારે એક પંપમાં પચીસ એમએલ આપવાનું છે. આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. બે દવા હું તમને એ રીતના જણાવું છું કે કોઈ જો ફૂગના લીધે પીળા પડતા હોય અથવા તો માઇક્રોન્યુટ્રનની ઉપરના લીધે પીળા પડતા હોય તો તમે ઝડપથી નિયંત્રણ મેળવી શકો. એટલે બંને કોમ્બિનેશન કરીને તમારે ઉપયોગ કરવાનો છે, એટલે પીળાશ તમારે ઝડપથી કંટ્રોલ થઈ જાય.
આ રીતના જો પીળા તલ પડતા હોય તો મેં તમને અગાઉ જણાવ્યું એ દવાનો તમે ઉપયોગ કરીને સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. તમે જોઈ શકો આ રીતના પીળાશ હોય તો તમારે એ દવાનો ઉપયોગ કરવાનો છે, બાકી તમારે જરૂર નથી.
અને ઝડપથી વિકાસ થાય અને સારું એવું ઉત્પાદન મળી રહે. ને જે લોકો રનિંગમાં ફંગીસાઇડ યુઝ કરવા માંગે છે, ટૂંકમાં દસ પંદર દિવસે વીસ દિવસે એકાદો ફંગીસાઇડનો રાઉન્ડ લેવો હોય, ફ્લાવરિંગ ડ્રોપ થતું હોય. આજે ઘણાના પ્રશ્ન એવા હતા કે વિજયભાઈ અમારે આ રીતના ફ્લાવરિંગ ડ્રોપ થાય છે બહુ વધારે પ્રમાણમાં, તો તમે આમાં ડાયથન એમ પિસ્તાલીસનો પણ તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો એઝોસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ જે એ લોકો યુઝ કરે છે એમને આ વસ્તુ ઉપયોગ કરવાની એમ પિસ્તાલીસની જરૂર નથી, અથવા તો સાફની પણ જરૂર નથી, કેમ કે એ ઊંચા સેગમેન્ટનું થોડુંક ફંગીસાઇડ છે એટલે તમારે એવી જરૂર નથી. અથવા તો તમારે બૈઢા કાળા પડતા હોય, પાન કાળા પડતા હોય, ફૂલ કાળું થઈને ખરી જતું હોય ફૂગના લીધેથી, તો તમારે પ્રોપિકોનાઝોલ અને જે ડાયફેનોકોનાઝોલ આવે છે તેર પોઈન્ટ નવ તેર પોઈન્ટ નવ એ ઈસી ફોર્મમાં, આ તમારે એક પંપમાં વીસ એમએલ જેટલું આપવાનું છે. આનું પણ બેસ્ટ રિઝલ્ટ તમને તલમાં જોવા મળશે. અને ઘણા ખેડૂત મિત્રોનો એવો પણ પ્રશ્ન હતો કે સર, અમારે ગેલેલિયોનો ઉપયોગ કરવો છે. ગેલેલિયોની તમારે બહુ જરૂર નથી. તમે આ પ્રોપિકોનાઝોલ અને ડાયફેનોકોનાઝોલનો ઉપયોગ કરશો તો પણ તમને બહુ બેસ્ટ રિઝલ્ટ જોવા મળશે અને લાંબુ રિઝલ્ટ પંદર વીસ દિવસ સુધી તમને રિઝલ્ટ જોવા મળશે. અને જે લોકોને એવા પ્રશ્ન હતી એ લોકો એમ પિસ્તાલીસ અથવા તો સાફનો પણ ઉપયોગ કરી શકે છે. તો ખેડૂત મિત્રો, હું તમને હજી એક દવા જણાવું, થોડીક એક બાકી રહી ગઈ હતી, હું માફી ચાહું છું. જો તમારે બહુ તલ સારા હોય અને થોડોક મોલો મછલી એવો એટેક વધારે હોય તો તમારે ઉપયોગ કરવાનું છે યુપીએલ કંપનીનું ઉલાલા, પચાસ ટકા જે ડબલ્યુ જી ફોર્મમાં આવે છે. એક પંપમાં તમારે સાત આઠ ગ્રામ જેટલું આપવાનું છે, પણ બહુ હેવી એટેક હોય ત્યારે જ આનો ઉપયોગ કરવો, આટલી મારી ભલામણ છે. કેમ કે તમે આ દવાનો સીધો ઉપયોગ કરશો પછી તમારે એક તારા જે નિશા કન્ટેન્ટવાળી દવા હોય એનું રિઝલ્ટ તમને જોવા નહીં મળે. પણ મારી એટલી ભલામણ છે કે બહુ વધારે એટેક હોય ત્યારે જ તમારે આનો ઉપયોગ કરવાનો, અથવા છેલ્લા રાઉન્ડમાં જ્યારે તમારે હોય કે એક બે રાઉન્ડમાં હવે તલ પાકી જશે ત્યારે તમે આનો ઉપયોગ કરી શકો છો. આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે અને ઘણા ખેડૂત મિત્રોએ યુઝ કરેલું છે અને જીરામાં અથવા તો કોઈ બી પાકમાં યુઝ કરેલું જ હશે અને ઘણા ખેડૂત મિત્રોએ અત્યારે તલમાં યુઝ પણ કરી દીધું હશે. તો ખેડૂત મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક તમે અવશ્ય કરી દો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરો, તેથી આ વિડીયો તેને ખૂબ ઉપયોગી થાય છે. મેં જે ભલામણ કરી એ દવાનો તમે ઉપયોગ કરો તો મને નીચે કોમેન્ટમાં જણાવજો કે તમને રિઝલ્ટ કેવું જોવા મળ્યું અને તમે કયા તલનું વાવેતર કર્યું છે અને કેટલા દિવસના તલ થયા છે ને ઉત્પાદન કેવું આવે એવું છે એ મને નીચે તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને શેના વિશે વિડીયો બનાવો એ પણ નીચે તમે મને કોમેન્ટ કરજો. આપણે નેક્સ્ટ વિડીયો એના વિશે પણ બનાવીશું. જો તમારે હવે કાંઈ પ્રશ્ન હોય તો મને નીચે કોમેન્ટ કરીને અવશ્ય તમે જણાવજો. આપણે એના વિશે ચોક્કસથી વિડીયો બનાવીશું. પણ તમે ફ્લાવરિંગની દવા અવશ્ય તમે એકથી બે રાઉન્ડ આપજો એટલે થોડુંક ઉત્પાદન સારું મળી રહે, પણ વધારે ખર્ચો ના કરતા. તો આજના વિડીયોમાં આટલું. જય ભારત.